આ તો આ તો હું ખાડો કરું.
અલ્યા ના, હમણાં ડૂબાઈ ગયું.
કશું ના થાય, કશું ના, કશું ના થાય.
છોકરા છોકરા નાવે, તમે તો મોટા છે.
મોટા પકડજો
શું બીયો છે? લે હેડો હેડો. અલા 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 અલા.
બચાવ બચાવ બચાવ.
શીખો તમે, લે શીખો. એમ થોડું થોડું શીખો, થોડું થોડું શીખો, બરોબર.
અલ્યા ઓલે આ પાળી પાળી પાળી.
ના નહીં જવા દો, ના શીખો તમે, ખાલી શીખો શીખો.
અલ્યા હાલ હમણાં ડૂબાઈ દઉં લ્યા.
શીખો, હેડો શીખો, હેડો. હવે હું શીખવાડું, હેડો.
અલ્યા નહીં લાગતી હવે.
હા, ના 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 ના,
બીક નહીં લાગતી, આવડી ગયું રે.
અલ્યા ના ના, આપણા કરતા ઘણું આવડી જાય.
હું તો પડી રહ્યો હાથને કારણ કઈ તો
અલ્યા ઘણા આગળ આવે બાપુ કાકા.
અલ્યા આગળ જવું તું. અલ્યા અલ્યા તરતા આવડી ગયું છે. ઓવે અલ્યા અલ્યા ઊંડું છે ઓય.
મફુકા ડૂબાતા
અલ્યા અલ્યા પકડ ભાઈ, પાણી કેટલા છે?
આવી ગયું, આવડી ગયું.
આવડી ગયું.
હા, મજા આવી ગઈ ગયો.
અલ્યા આ તો મારું શું હોલ્યું છે ભાઈ. એટલે જબર મજા આવી ભાઈ.
તમે ના ના પાડતા હતા. અલ્યા ઉજ્જૈન ના તળાવમાં જે ના હે રોગે મટી જાય છે.
ના ખરું છે લે હો ભાઈ.
તાણે ખરેખર રોગે મટી જાય છે.
ઇન્ડિયા
આ તો તળાવનું પાણી એવું છે. તાણે
તરત આવડી ગયું. હવે હું તો હવે હાથે તરું થાય એકલો હવે.
મને તરતા આવડતું નથી.
તમે ના ના પાડતા હતા, કેવી મજા આવી ગયો.
એટલે મારી બેટી બીક લાગતી હતી, પણ એ તો ભાઈ આવતો તો નાવાની તો મજા આવી જાય.
એ મજા આવી. અલા યાર, હું બીક લાગે અમે રોજ.
અમે તો હવે ઓય જ નાવા આવવાનો. જેટલા વખત ઉજ્જૈન આવું ને તો ઓય જ આપણે ભાઈ નાવા આવવું છે.
હા,
હવે તો પાછું તરતય આવડી ગયું, નાતય આવડી ગયું. બોહડો અમાર તો વર્ષે ને વર્ષે આવવાનું થાય.
આ તો તમે ધોતી પહેરીને આવ્યા તો વાર મજા આવત પાછી.
એટલે હવે લે મારું અલ્યા ભાઈ કોનું છે આર્યું?
ધોતી તમારે પહેલા લાવવાનું હતું.
ધોતી જો પહેરી હોત તો મજા આવી જોત.
લઈ રોડો.
મજા આવી હો ભાઈ નાવાની.
એટલે મફતલાલ તો એમ કહેતા હતા કે મને તરતા નથી આવડતું, નથી આવડતું, પણ આવડી ગયું ને તો કેવી મજા આવી.
હા ના ના આવડી ગઈ યાર હો, જોરદાર યાર. હું આ તમે હતા જ આ તરત શીખવાડી મને કો.
હા હા, મજા આવી જાય.
મજા મજા આવી ગઈ લ્યો.
મોડું થાય.
લડો, આ બળિયો જ ના આવ્યો.
અરે નેહા ખડા લ્યા નાવાનું યાર. ઊંચી રહ્યા શું માતા જ્યાં ઊંઝા ઊંઝા.
અરે નાવા બદલે આવ્યો ના. ઓય, એટલે તો નાવા તો આપું ને.
કેમ આટલી વાર કરી યાર તમે?
એટલે પડી રહ્યો ગાડીમાં તું તો.
હું એટલે આ નાવાનું જ તેલ પીવા કઈ હું તો કંટાળી ગયો, પછી ઊંઘ આવી, શું કરું તાર?
અલ્યા નાવાની ચી મજા આવી તી શું તાણે. અલ્યા તું જોયો તો અલ્યા નાવાની
પાણી કેવું ઠંડુ ઠંડુ
હવે
કેવું ઠંડુ પાણી હતું
પાણી.
આશીર્વાદના ગાડી બેઠેલા કંટાળેલા હોય.
તાણે. અલ્યા આયો અલ્યા આખો થાક ઉતરી ગયો.
અલ્યા નાવાની મજા આવી યાર. મને નાવા તરતે નતું આવડતું તો મારું મારું મને તરતે શીખવાડી દીધું.
અલ્યા ભાઈ, હું તો ઘેરે નાતો નહીં હોય, મને છે નાવાનું પેલું છે.
એટલે મજા આવી ગઈ. અમારા તો ભાઈ જલસા પડી ગયા.
હેડજો, મોડું થાય જલ્દી.
થાક ઉતરી ગયો અમન તો.
હડો હર્ષિત માં ધોમ જાવ આપડે તો કન.
હેડો હવે તો સુખ શાંતિ હવે
તાણ
હવે ચોકન જાઓ.
દર્શન કરવા હર્ષિતમાં હર્ષિતભાઈ જઈએ આપડી.
આપડે હર્ષિત માં જઈએ.
હર્ષિત માતા.
હા
સારું સારું, ચલો તમે બેસો, ચલો.
આ મફુ કાકો તમારા વાજે બધું મોડું કર્યું, આ મોડું ના થોત.
અલ્યા ભાઈ પણ આ તો પણ આવો નાવાનો લાવો ના મેલવરાય ભલા આદમી થાય.
માં ખબર તમને ના મેલ્યા સારું હતું, આ તમારા કારણે જ આ બધું થયું. હટજો ફટોફટ બેસજો, ખોટું મારું મગજ હટાવો છો.
ભણવાના.
અલ્યા ગાડી જો પાછળ વાગજે. પેલો ચમ નહીં આવ્યો ભરત હજી સુધી?
અલ્યા એ આવે ચેડે નાવા રહ્યો છે.
એટલે તમારો તો ખરેખર કંટાળો કંટાળો રહ્યો. કેટલું પેલું કરવાનું વાત કરો છો?
એટલે અમે નતા આવતા તો
એ બેહવાડો લે.
ઓ આશીર્વાદના ગાડી થાય પેલા પેલા હર્ષિતભાઈ નહીં જવાનું હજી સુધી?
હવે જઈએ હર્ષિતભાઈ પણ તો અલ્યા નાહીને આવે છે.
અલ્યા આવ્યો તો થાકે ઉતરી જાય.
કેટલી વાર કરશે હવે? ચલો આયો કે ના આવ્યો? હા આવ્યું ને હવે ડબતું ડબતું. તું એકલું કા ચેડે રહ્યું તું?
અલ્યા નાવાની મજા આવી ગઈ ડફોર તું તારે આ મફુ કાકાને પૂછ.
એટલે નાવાનું છે પૂંછડું.
અલ્યા મફુ કાકા, એ મફુ કાકા, કેવી મજા આવી લ્યા?
ઓ અઠવાડિયે નહીં નાતા તો અમારે કોઈ ચિંતા નહીં, તારે એકલા ચિંતા. બેસે
હાચું બોલજો.
અલ્યા બેહો હવે, એ બેહો લે, હાડો મોડું થાય,
અલ્યા બેહો, મોડું થાય નહીં તો તાર.
ભાઈ, બેજે.
હાડો મોડું થાય, બેહો.
મફુ કાકો જ્યાં પૂંછડામાં તું જા પૂંછડા.
હું તો તમે આવતા રહો યાર, મેલી મેલીને આવતા રહો યાર, આવું ચાલતું છે વાત કરો.
હાડો મોડું થાય છે.
તું બેજે.
આ ડાળા વાગતા તો હાડો, આ વાગતા જાજો.
મફુ કાકા જ્યાં પૂંછડામાં તારે ખોટું મગજ ના હટાય, ખોટું મગજ હટી નાખે.
આ વાગતા તો તમે જઈને હોય ગાડીમાં પોકા થઈને પડી રહ્યા. અમારે તો જબર મજા આવી હતી નાવાની.
ભરત આ તમારા કઈ ફરવા જ ના આવે, કંટાળી ગયો હું તો.
ભરત ડાલુ વાખો.
આ તો હર્ષિત માનું નામ અભડ્યું એટલે આવ્યો.
પડી રહ્યા ઊંધા પર ગાડીમાં બફાઈને ગૂંથણું વળી ગયા પણ એ ના આયા.
વાત કરે.
આ લ્યો, હડો હડો હડો.
ચાલુ કરે એટલે જલ્દી ચાલુ કર.
હા,
લે વાહજે. લે હડવા જો ભાઈ ડ્રાઈવર ગાડી.
ચાલુ વાગજે.